જય માતાજી, જય દ્વારકાધીશ. નવા બ્લોગ સાથે સ્વાગત છે બધા મિત્રોનું. તો આજે બ્લોગ બનાવીએ છીએ આપણે નવો એન્ડમાં. મિત્રો, તમને બતાવું મકાનનું કામ કેટલે પહોંચ્યું છે. તો જોઈ લો, આ મકાનનું કામ એટલે પહોંચ્યું છે. તો ઇન્ટર માળિયા પણ ભરાઈ ગયા છે. અને તો જો આ છે ગાવલડી અને આ છે આપણી રાધા અને આ છે કૃષ્ણા અને આ છે આપણો શિવાંશ. તો શિવાંશ પી ગયો છે, વરસાદના અત્યારે ઠરી ગયા છે. અને આ છે સેંધા નમક. તો સેંધા નમક પણ ખાય છે, તો છાંટે છે, નમક છે. તો જો એટલો મોટો ગાંગડો હતો, 5 કિલોનો આવડો થઈ ગયો છે. બે બે જાય છે. તો ચાલો હવે જઈએ. તો જો મિત્રો, આપણે આવી ગયા છીએ ખેતરે. તો ખેતરે આવી ગયા છીએ અને ખેતરે જો બ્લોગ બનાવીએ છીએ આપણે. અને જો આ છે આપણો સા નાખી દીધા છે, ખાળો ભરી દીધી છે. વરસાદનો મોસમ છે, તો વરસાદ પણ બહુ છે. અને આપણે જો આંબો છે, તો જો આંબા હવે ફૂટ્યો છે, નકર તો સુકાઈ ગયો તો થોડાક પાંદડા જો આવા થઈ ગયા હતા. અને હવે લીલો થઈ ગયો છે આંબો, કેમ કે વરસાદનું પાણી મળ્યું એટલે મીઠું પાણી છે એટલે સરસ થઈ ગયો છે. અને જો આ રીંગણી છે, તો રીંગણા પણ બેહવા માંડ્યા છે નાના નાના. અને રીંગણી છે અને આ ઉનાળુ રીંગણી છે આપણે, અને જે રહી છે આમાં. જો તમને દેખાડો, રીંગણા આવી ગયા છે. જો ઝીણા ઝીણા એ રીંગણા છે, તો ફૂલ આવી ગયા છે. હવે રીંગણા આવશે થોડાક દીમાં. અને આ છે આપણી જામફળી. તો જામફળી પણ મોટી થઈ ગઈ છે, મારી કરતાં પણ જો ઊંચી થઈ ગઈ છે જામફળી, તો ઘણી મોટી છે. અને આ છે આપણી લીંબુડી. તો લીંબુડી પણ ઘણી વધી ગઈ છે અને લીંબુડી પણ ઘણું થઈ છે. કે લીંબુડી તો હજી લગભગ દોઢ વર્ષ થયું છે, તો દોઢ વર્ષથી વાવેલી છે, તો હજી વધશે. અને આપણે જોઈએ આ હરગવો છે. તો જો આ હરગવો છે, કણજી પાસે છે, આ કણજી કાઢી નાખવાની છે અને હરગવો રાખવાનો છે. અને જો આ છે આપણી સીતાફળી. જો આવડી છે, જે ફૂટી છે એટલે બહુ વધતી નથી, પણ લગભગ થઈ જશે મોટી. તો આવી રીત છે આપણી વાડીમાં. અને ઓણે જે રોપડા લાવવાના છે ઘણા, આંબાના 5 આંબા લાવવા છે, બીજી જામફળી લાવી છે. તો ઘર હાટું થઈ રહ્યા. અને કપાસિયા વગ્યા ચેવાક નહીં જોઈ લેવી આપણે. ઢગલો પણ પડ્યો છે, પડી છે.
સામે છોકરા રમે છે. તો આપણે જોઈએ હવે 3 દિવસ તો થઈ ગયા છે, ઉગ્યા કે ન ઉગ્યા, તો લગભગ તો ઉગી જશે. તો જો હજી દેખાય છે, આજે 3 રાત થઈ છે, ચોથી રાતે કાલ બધાય બહાર આવશે. તો જો આ કંઈક છે, જો આ છે, આ છે, આ છે, જો દેખાય તો છે. જો આમાં પણ છે, જો તમને સા દેખાય છે. તો કપાસિયા તો ઉગી ગયા છે, તો કપા પણ ઉગી ગયો છે. તો આપણે આ બધાએ લીટા નાખી દીધા છે અને 4 દિવસ થયા છે. કાલ જોઈશું, કાલ તો થઈ ગયા છે મોટા મોટા, કેમ કે 4 રાતે પૂરા નીકળે, નકર તો 3 દીએ ન નીકળે. તો હવે આ ચાલો મિત્રો, હવે આપણે બ્લોગ કરવી પૂરો અને કાલે મળશું નવા બ્લોગ સાથે. તો કેવો લાગ્યો બ્લોગ કોમેન્ટ જરૂર કરજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. તો જો આ છે ગાવલડી અને આ છે આપણી રાધા અને આ છે કૃષ્ણા અને આ છે આપણો શિવાંશ. તો શિવાંશ પી ગયો છે, વરસાદના તે ઠરી ગયા છે. અને આ છે સેંધા નમક, તો સેંધા નમક પણ ખાય છે, તો છાંટે છે, નમક છે. તો જો એટલો મોટો ગાંગડો હતો, 5 કિલોનો આવડો થઈ ગયો છે, બે બે જાય છે. તો ચાલો હવે જઈએ. તો જો મિત્રો આપણે આવી ગયા છીએ ખેતરે. તો ખેતરે આવી ગયા છીએ અને ખેતરે જો બ્લોક બનાવીએ છીએ આપણે. અને જો આ છે આપણો સા નાખી દીધા છે, ખાળો ભરી દીધી છે. વરસાદનો મોસમ છે, તો વરસાદ પણ બહુ છે. અને આપણે જો આંબો છે, તો જો આંબા હવે ફૂટ્યો છે, નકર તો સુકાઈ ગયો તો થોડાક પાંદડા જો આવા થઈ ગયા હતા. અને હવે લીલો થઈ ગયો છે આંબો, કેમ કે વરસાદનું પાણી મળ્યું એટલે મીઠું પાણી છે એટલે સરસ થઈ ગયો છે. અને જો આ રીંગણી છે, તો રીંગણા પણ બેહવા માંડ્યા છે નાના નાના. અને રીંગણી છે અને આ ઉનાળુ રીંગણી છે આપણે, અને જે રહી છે આમાં જો તમને દેખાડો, રીંગણા આવી ગયા છે. જો ઝીણા ઝીણા એ રીંગણા છે, તો ફૂલ આવી ગયા છે. હવે રીંગણા આવશે થોડાક દીમાં. અને આ છે આપણી જામફળી. તો જામફળી પણ મોટી થઈ ગઈ છે, મારી કરતાં પણ જો ઊંચી થઈ ગઈ છે જામફળી, તો ઘણી મોટી છે. અને આ છે આપણી લીંબુડી. તો લીંબુડી પણ ઘણી વધી ગઈ છે અને લીંબુડી પણ ઘણું થઈ છે. કે લીંબુડી તો હજી લગભગ દોઢ વર્ષ થયું છે, તો 1.5 વર્ષથી વાવેલી છે, તો હજી વધશે. અને આપણે જોઈએ આ હરગવો છે. તો જો આ હરગવો છે, કણજી પાસે છે, આ કણજી કાઢી નાખવાની છે અને હરગવો રાખવાનો છે. અને જો આ છે આપણી સીતાફળી. જો આવડી છે, જે ફૂટી છે એટલે બહુ વધતી નથી, પણ લગભગ થઈ જશે મોટી.
તો આવી રીત છે આપણી વાડીમાં. અને ઓણે જે રોપડા લાવવાના છે ઘણા, આંબાના 5 આંબા લાવવા છે, બીજી જામફળી લાવી છે. તો ઘર હાટું થઈ રહ્યા અને કપાસિયા વગ્યા ચેવાક નહીં જોઈ લેવી આપણે. ઢગલો પણ પડ્યો છે, દાંતી પડી છે, સામે છોકરા રમે છે. તો આપણે જોઈએ હવે 3 દિવસ તો થઈ ગયા છે, ઉગ્યા કે ન ઉગ્યા, તો લગભગ તો ઉગી જશે. તો જો હજી દેખાય છે, આજે 3 રાત થઈ છે, ચોથી રાતે કાલ બધાય બહાર આવશે. તો જો આ કંઈક છે, જો જો કપાસમાં કાંદરા થઈ ગયા છે, તો સારું છે રિઝલ્ટ.
अभी मजा आएगा ना भिड़ो।
દેખાય તો છે, જો આમાં પણ છે, જો તમને સા દેખાય છે. તો કપાસિયા તો ઉગી ગયા છે, તો કપા પણ ઉગી ગયો છે. તો આપણે આ બધાએ લીટા નાખી દીધા છે અને 4 દિવસ થયા છે. કાલ જોઈશું, કાલ તો થઈ ગયા છે મોટા મોટા, કેમ કે 4 રાતે પૂરા નીકળે, નકર તો 3 દીએ ન નીકળે. તો હવે આ ચાલો મિત્રો, હવે આપણે બ્લોગ કરવી પૂરો અને કાલે મળશું નવા બ્લોગ સાથે. તો કેવો લાગ્યો બ્લોગ કોમેન્ટ જરૂર કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. મિત્રો, તમને બતાવું મકાનનું કામ કેટલે પહોંચ્યું છે. તો જોઈ લો, આ મકાનનું કામ એટલે પહોંચ્યું છે. તો ઇન્ટર માળિયા પણ ભરાઈ ગયા છે અને હવે આપણે ધાબુ ભરવાનું છે. તો ધાબે મેળા સુધી પહોંચી ગયા છીએ અને આ માળિયા ભરેલા છે અને ઉપર આવી ગયા છીએ ઠેઠ. અને જો આ છે, આ રીતનું કંઈક છે. તો આપણે હવે ધાબુ ભરવાનું છે. તો એટલે તો થઈ ગયા છે અને હજી જો આ ગોખલો મૂકેલો છે. તો હવે ધાબુ ભરાય છે એટલે તમને દેખાડશું જરૂર. તો ચાલો હવે આપણે.